નમસ્કાર, જય શ્રી કૃષ્ણ ખેડૂત મિત્રો. આજના વિડીયોની અંદર આજે બે મહત્વના વિષયો ઉપર આપણે ચર્ચા કરવાના છીએ અને બે મહત્વના વિષયો છે કે ભાઈ ઉનાળુ તલની અંદર પાયાના ખાતર ક્યાં વાપરવા જોઈએ અને બીજો જે આપણો મહત્વનો વિષય છે કે ઉનાળુ તલની અંદર પિયત વ્યવસ્થાપન કઈ રીતનું આપણે રાખવું જોઈએ. તો હું આપનો કૃષિ મિત્ર keval vaghasiya, અમારી યુટ્યુબ ચેનલ ખેતી જગતની વાતોની અંદર આપ સૌ વિડીયો નિહાળી રહ્યા ખેડૂત ભાઈઓનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. અને આપને એક નમ્ર વિનંતી છે કે જો ખેડૂત ભાઈઓ આપ અમારી આ ચેનલ ઉપર પ્રથમ વખત આવ્યા હોય અને આપે અમારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જેવી રીતે આપ સ્ક્રીન ઉપર જોવો છો એવી રીતે ખેતી જગતની વાતોની બાજુની અંદર કાળા કલરનું બટન આપને દેખાઈ રહ્યું હશે, તો આ કાળા કલરના બટનની અંદર સબસ્ક્રાઈબ લખેલું છે. આ સબસ્ક્રાઈબ ઉપર ઝડપથી જઈને આપ ક્લિક કરી દો, જેના કારણે અમારા આવનારા જે કાંઈ પણ કૃષિ વિષયક નવા વિડીયો છે એ આપ સુધી ત્વરિત મળતા રહે અને આપ અમારી આ ખેતી માહિતીનો લાભ આપના ખેતી પાકોની અંદર લઈ શકો. સાથે સાથે ખેડૂત ભાઈઓ, આપને એક વિનંતી છે કે જો આપને અમારી આ માહિતી સારી લાગે તો આપ નીચે લાઇકનું બટન છે, લાઇકના બટન ઉપર ક્લિક કરી દો. અને બીજું ખેડૂત ભાઈઓ, આપને એક શેરનું બટન દેખાતું હશે. આ શેરના બટન જો આપને આ માહિતી સારી લાગે અને બીજા ખેડૂત ભાઈઓ સુધી પહોંચાડવાની જરૂરિયાત જણાતી હોય તો બીજા ખેડૂત ભાઈઓ સુધી અમારા આ વિડીયોને શેર કરજો કે જેના કારણે તેઓ પણ અમારી આ કૃષિ માહિતીનો લાભ લઈ શકે. તો ખેડૂત ભાઈઓ, પાછળના વિડીયો જે મેં મૂકેલો હતો કે ઉનાળુ તલની અંદર એ ટુ ઝેડ માહિતી, તો એ વિડીયોની અંદર આપણે જે કંઈ પણ વિષયોની ચર્ચા કરી હતી તો એ વિષયો હતા કે ભાઈ ઉનાળુ તલના બિયારણનો બીજદર કેટલો રાખવો જોઈએ, સફેદ તલ વાવવા જોઈએ, કાળા તલ વાવવા જોઈએ, તલની અંદર કઈ દવાનો આપણે પટ મારીને વાવેતર કરવું જોઈએ કે પછી ઉનાળુ તલનો વાવેતરનો સમયગાળો કયો રાખવો જોઈએ. આટલા વિષયો ઉપર આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરી હતી. તેની અંદર બે વિષયો આપણા રહી ગયા હતા કે ભાઈ ઉનાળુ તલની અંદર પાયાનું ખાતર કયું વાપરવું જોઈએ અને ઉનાળુ તલની અંદર પિયત વ્યવસ્થાપન કયું કઈ રીતનું રાખવું જોઈએ. તો આજના વિડીયોની અંદર આપણે બે વિષય ઉપર ચર્ચા કરીએ છીએ અને એમાંનો આજનો પહેલો વિષય છે કે ભાઈ ઉનાળુ તલની અંદર પાયાનું ખાતર. તો ખાસ કરીને જો આપણે વાત કરવામાં આવે તો કૃષિ વૈજ્ઞાનિકોની સાથે સાથે કૃષિ યુનિવર્સિટીઓ જે કાંઈ પણ રિસર્ચ છે, સંશોધન છે કે એમનું જે માનવાનું છે, તો ઉનાળુ તલ માટે આપણે સૌ જાણીએ છીએ એ રીતે ખાસ કરીને ત્રણ પોષક તત્વો ખાસ મહત્વના હોય છે કે તેની અંદર આવે છે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ. આ ત્રણેય તત્વોનો એક તલના પાકની અંદરનો રેશિયો હોય છે કે ભાઈ આટલા પ્રમાણની અંદર આટલા પોષક તત્વો છે એ જો પાકને મળે તો એ પાકનું ઉત્પાદન છે એ આપણને સારામાં સારું મળતું હોય છે. તો તલના પાકની અંદર જો વાત કરવામાં આવે ખેડૂત ભાઈઓ, તો નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ, તો આ ત્રણેય તત્વોનો જે રેશિયો છે એ પ્રતિ હેક્ટર દીઠ, એટલે કે હેક્ટર એટલે સવા છ વીઘા, તો આ સવા છ વીઘાની અંદર નાઇટ્રોજન છે એ પચાસ કિલો, ફોસ્ફરસ છે એ પચીસ કિલો અને પોટાશ છે એ પણ પચીસ કિલો, એટલે કે પચાસ પચીસ પચીસનો આ રેશિયો છે. એટલે આપણી ભાષાની અંદર આપણે વાત કરીએ તો એક હેક્ટર દીઠ એટલે સવા છ વીઘાની અંદર નાઇટ્રોજન તત્વ છે એ તલના પાકની અંદર છે એ પચાસ કિલો મળવું જોઈએ, ફોસ્ફરસ તત્વ છે એ પચીસ કિલો મળવું જોઈએ અને પોટાશ તત્વ છે એ પણ પચીસ કિલો મળવું જોઈએ. તો આજે આપણને સૌ જાણીએ છીએ કે રાસાયણિક ખાતરો જે કંઈ પણ માર્કેટની અંદર આવે છે તો એ ખાતરોની અંદર આજે આવી રીતની કોઈ ટકાવારી આવતી હોતી નથી કે ભાઈ એક જ ખાતરની અંદર પચાસ કિલો નાઇટ્રોજન પણ મળી જાય, પચીસ કિલો ફોસ્ફરસ પણ મળી જાય અને પચીસ કિલો પોટાશ પણ મળી જાય. એટલે આવી રીતે ક્યાંય માર્કેટની અંદર આપણને ખાતરો મળતા હોતા નથી. તો આજે આપણે બધાય રાસાયણિક ખાતરોની અંદર ડીએપી વીસ વીસ જીરો તેર, બાર બત્રીસ સોળ આવા બધા ખાતરોનો આપણે વપરાશ કરતા હોઈએ છીએ. પણ ખેડૂત ભાઈઓ, આજે માર્કેટની અંદર બીજા ખાતરો પણ સારા એવા આવતા હોય છે, રાસાયણિક ખાતરો કે જેનો વપરાશ આપણે તલના પાકની અંદર કરવાનો હોય છે. તો એવા ખાતરોનો પણ આજે આપણે ચર્ચા કરવાના છીએ. અને સાથે સાથે આગળ આપણે વાત કરીએ તો જો આપણા ખેતરની અંદર દેશી ખાતર પૂરતા પ્રમાણની અંદર પડતું હોય તો બહુ સારી વાત છે, પરંતુ સાથે સાથે એરડીનો ખોળ, લીંબોળીનો ખોળ છે કે અળસિયાનું ખાતર માર્કેટની અંદર મળતું હોય છે, સેન્દ્રિય ખાતરો પણ મળતા હોય છે. જો આવા ખાતરો અથવા તો જો આપણી જમીનની અંદર પોષક તત્વો પડ્યા હોય છે તો જે આ રેશિયો છે એ રેશિયા પ્રમાણે આપણે ખાતર નાખવાનું રહેતું હોય તો ખાસ કરીને એના માટે આપણે જમીન ચકાસણી કરાવવી ખૂબ આગળ આવશ્યકતા હોય છે. તો આપને એક નમ્ર વિનંતી છે કે આપ એકવાર આપની જમીન ચકાસણી પણ કરાવજો. પરંતુ આપણે જે આ રેશિયા પ્રમાણે જો આજે વાત કરવા જઈએ તો આપના ઉનાળુ તલની અંદર આપ ત્રણ રીતે પાયાના ખાતરના ડોઝ બનાવી શકો છો. જો પહેલા ડોઝની વાત કરવામાં આવે તો પહેલા ડોઝની અંદર આપ ડીએપી છે એ વીસ કિલો અને એની સાથે એમઓપી એટલે કે મ્યુરેટ ઓફ પોટાશ છે એ દસ કિલો અને ત્રીજું ખાતર છે તો કે યુરિયા છે એ દસ કિલો. આપ આ રીતે આપના ખેતરની અંદર ઉનાળુ તલ માટે વાપરી શકો છો. હવે આગળ જો બીજા ડોઝની અંદર તમને વાત કરું તો બીજા ડોઝની અંદર આપ બાર બત્રીસ સોળ છે એ વીસ કિલો, સાથે એમોનિયમ સલ્ફેટ છે એ વીસ કિલો અને એની સાથે મ્યુરેટ ઓફ પોટાશ છે એ દસ કિલો. આ બંને ડોઝ સિવાય ખેડૂત ભાઈઓ આજે આપણે એક ત્રીજા ડોઝની વાત કરવાના છીએ કે જે અમારા ઘણા બધા ખેડૂત ભાઈઓના અનુભવ તેમજ કૃષિ તજજ્ઞોની માહિતીને આધારે આપણે એ ત્રીજો ડોઝ બનાવવામાં આવેલો છે. જે ડોઝ છે એ આપણને તલની ખેતીની અંદર ઓછો ખર્ચાળ સાથે સાથે ઉત્પાદન પણ વધુ આપે એવો ડોઝ છે. તો આપને એક વિનંતી છે ખેડૂત ભાઈઓ કે ખાસ કરીને આ વિડીયો આપ છે જ્યાં સુધી મારી માહિતી પૂરી ના થાય ત્યાં સુધી પૂરો જોવા વિનંતી, જેના કારણે તમારા તલના પાકની અંદર આપનો ખર્ચો પણ ઓછો થશે અને આપણું ઉત્પાદન પણ વધશે. તો આપ જે ત્રીજા ડોઝની અંદર વાત કરીએ તો ખાસ કરીને ત્રણ ખાતરો વાપરવાની ભલામણ કરીએ છીએ. પેલો જે ખાતર છે એ છે સિંગલ સુપર ફોસ્ફેટ, જેને આપણે સિંગલ દાણાદાર અથવા તો એસએસપીના સ્વરૂપ જાણવામાં આવે છે. તો એસએસપી સિંગલ સુપર ફોસ્ફેટ છે એનો એક વીઘા દીઠ આપણે ડોઝ છે એ ત્રીસ કિલો રાખવાનો છે. એમની સાથે એમોનિયમ સલ્ફેટ એટલે કે મોરસિયું ખાતર છે એમનો વપરાશ છે એ આપણે વીસ કિલો કરવાનો છે અને એમઓપી એટલે કે મ્યુરેટ ઓફ પોટાશ એનો વપરાશ છે એ આપણે દસ કિલો કરવાનો છે. આ ત્રણેય ખાતરોનો શા માટે આપણે પાયાના ખાતર સ્વરૂપે વપરાશ કરવાનો છે એની આજે થોડીક વિસ્તૃત ચર્ચા કરશું, એટલે થોડોક વિડીયો પણ લાંબો થશે, પરંતુ આજે તમને એક સારી માહિતી મળી રહે એટલા માટે આપને વિનંતી છે કે આપ વિડીયો આ પૂરો નિહાળજો. તો વાત કરીએ આગળ, તો સિંગલ સુપર ફોસ્ફેટ શા માટે ખેડૂત ભાઈઓ? આજે આપણને ઘણા બધા ખેડૂત ભાઈઓ એવા છે કે જેઓ ડીએપી વીસ વીસ જીરો તેર, બાર બત્રીસ સોળ કે આવા ખાતરોને જાણે છે, સિંગલ સુપર ફોસ્ફેટને ઘણા બધા ખેડૂત ભાઈઓ હજી સુધી જાણતા નથી. તો આજે સિંગલ સુપર ફોસ્ફેટ એમાં પણ ખાસ કરીને જે zinc coated single super phosphate આવે તો એની અંદર આપણને આપણા ઉનાળુ તલના પાકની અંદર શું ફાયદો થાય? આ એસએસપીની અંદર જો પોષક તત્વની અંદર વાત કરવામાં આવે તો એસએસપીની અંદર ફોસ્ફરસ, કેલ્શિયમ, સલ્ફર અને ઝીંક આવી રીતે ચાર પ્રકારના પોષક તત્વ છે એ એસએસપીની અંદર આપણને મળી જતા હોય છે. અને જો ટકાવારીની અંદર જો આપણે વાત કરવામાં આવે તો ફોસ્ફરસ તત્વ છે એ સોળ ટકા, કેલ્શિયમ તત્વ છે એ અઢાર ટકા, સલ્ફર તત્વ છે એ અગિયાર ટકા અને ઝીંક તત્વ છે એ એક ટકા. એટલે કે આ ચારેય તત્વ છે એ એકલી ટકાવારીની અંદર આવે છે. તો ખાસ કરીને આ ચારેય તત્વોનું આપણા તલના પાકની અંદર શું મહત્વ છે? તો પેલું વાત કરીએ ફોસ્ફરસની, તો આજે આપણે જાણીએ છીએ કે ડીએપી છે કે વીસ વીસ જીરો તેર એક બાર બત્રીસ ફોરનો આપણે વપરાશ કરીએ છીએ. ખાસ કરીને ડીએપીની અંદર વાત કરવામાં આવે ખેડૂત ભાઈઓ, તો ડીએપીની અંદર જે ફોસ્ફરસ તત્વ છે એ ડબલ્યુએસ અને સીએસ સ્વરૂપમાં આવતું હશે હોય છે. ડબલ્યુએસ અને સીએસ સ્વરૂપ એટલે શું થાય? તો કે ડબલ્યુએસ એટલે વોટર સોલ્યુબલ, સીએસ એટલે સાઇટ્રિક એસિડ સોલ્યુબલ. તો ડીએપીની અંદર આ રીતના બે સ્વરૂપની અંદર ફોસ્ફરસ મળતું હોય છે, પરંતુ સિંગલ સુપર ફોસ્ફેટની અંદર જે ફોસ્ફરસ આવે છે એ સોએ સો ટકા વોટર સોલ્યુબલ. વોટર સોલ્યુબલ એટલે કે પાણીની સાથે દ્રાવ્ય થઈ જતો ફોસ્ફરસ હોવાથી અને તાત્કાલિક મળતો ફોસ્ફરસ હોવાથી આપણા તલના પાકની અંદર જે ફોસ્ફરસ તત્વ છે એ ઝડપથી અને તાત્કાલિક મળી જતો હોય છે. કે જે અને સાથે સાથે આપને પણ ખ્યાલ છે કે તલ છે એ ટૂંકા ગાળાનો પાક હોવા પાયાની અંદર જે કાંઈ પણ ખાતર આપીએ એ તરત મળી જાય તો જ આપણને ફાયદો મળતો હોય છે. બાકી ધીમે ધીમે મળતા રહીએ અને છેલ્લે મળતા રહીએ તો ઘણીવાર એવું થતું હોય છે કે તલનો પાક નીકળી જાય પણ જે કાંઈ પણ આપણે પાયાની ખાતર તરીકે આપણે ખાતરો વાપર્યા હોય એ તેમને તેમ જમીનની અંદર રહી જતા હોય છે. એટલા માટે સિંગલ સુપર ફોસ્ફેટની અંદર જે ફોસ્ફરસ આવે છે એ સોએ સો ટકા વોટર સોલ્યુબલ ફોસ્ફરસ આવતો હોવાથી આપણા તલના પાકને સારી એવા પ્રમાણની અંદર મળી જતો હોય છે. અને ફોસ્ફરસ તત્વનું મહત્વનું કામ એ હોય છે ખેડૂત ભાઈઓ કે ફોસ્ફરસ તત્વ છે એ કોઈ પણ પાક હોય, ખાસ કરીને આપણો તલનો પાક છે તો તલના પાકની અંદર મૂળ વિકાસનું જે કંઈ પણ કામ છે, મૂળ વિકાસ છે એ ફોસ્ફરસ તત્વ છે એ સારી રીતે કરતું હોય છે. તો ફોસ્ફરસ તત્વનો ફાયદો ત્યાં આપણને મળતો હોય છે.
તો બીજા તત્વની અંદર વાત કરવામાં આવે ખેડૂત ભાઈ, તો સિંગલ સુપર ફોસ્ફેટની અંદર બીજું તત્વ આવે છે કેલ્શિયમ, જે અઢાર ટકા કેલ્શિયમ છે એ સિંગલ સુપર ફોસ્ફેટની અંદર મળે છે. તો કેલ્શિયમનું મહત્ત્વ આપણા તલના પાકની અંદર શું છે અથવા તો કેલ્શિયમના ફાયદા કેવા થાય? તો આજે ઘણા બધા વિસ્તારની અંદર ઘણા બધા ખેડૂત ભાઈઓના અનુભવ છે કે તેઓ પોતાના તલના પાકની અંદર જે કાંઈ પણ પાયાના ખાતર વાપરતા હોય એની અંદર કળી ચૂનો વાપરતા હોય છે. આપને પણ ક્યાંક ને ક્યાંક સાંભળ્યું હશે. તો કળી ચૂનો એટલે શું? તો કળી ચૂનાનું રાસાયણિક સંયોજન જોવામાં આવે તો કે કેલ્શિયમ કાર્બોનેટ કહેવામાં આવે. કેલ્શિયમનો ભાગ કળી ચૂનાની અંદર આવતો હોય છે. ઘણા બધા વિસ્તારની અંદર એક વીઘે બે કિલો જેવો કળી ચૂનો વાપરતા હોય છે. પરંતુ જો આપ સિંગલ સુપર ફોસ્ફેટ એસએસપીનો વપરાશ કરો તો કળી ચૂનો વાપરવાની જરૂરિયાત રહેતી હોતી નથી, કારણ કે સિંગલ સુપર ફોસ્ફેટની અંદર કેલ્શિયમનો ભાગ આવી જતો હોય છે. અને કેલ્શિયમ છે એ કોઈ પણ પાક હોય, કોઈ પણ પાકનું બિયારણ હોય, એની અંદર ઉગાવાની અંદર ખૂબ જ હૂંફ આપતું હોવાથી ઉગાવો આપણને સારો મળતો હોય છે. એટલા માટે અલગથી કળી ચૂનો વાપરવાની જરૂર નથી રહેતી. સિંગલ સુપર ફોસ્ફેટની અંદર કેલ્શિયમનું પ્રમાણ આવતું હોવાથી ઓટોમેટિક આપણને ઉગાવો પણ સારો મળે. સાથે કેલ્શિયમનો આ એક જ ફાયદો નથી ખેડૂત ભાઈ, કેલ્શિયમના વપરાશથી આપણી ઘણા બધા વિસ્તારની અંદર જમીન કડક હોય, ચીકણી હોય અથવા તો બંજર ટાઈપની હોય અથવા તો ઓછી ભેજ ધારણ ક્ષમતા હોય જમીનની, કે પાણીની આપણે પાણી પાઈએ તો પાછું ત્રણ દિવસ કે ચાર દિવસ પછી પાછું પાણી આપણે આપવું પડે. તો કેલ્શિયમના ફાયદો બીજા એ થાય છે કે આપણી જમીન છે એ ભરભરી બનાવે છે, પોચી બનાવે, જમીનની પોરોસિટી વધારવાનું મદદ કરે અને સાથે સાથે કેલ્શિયમથી જમીનની ભેજ ધારણ ક્ષમતા પણ વધુ એવી વિકસે છે. એટલે આપણી જમીનની અંદર ભેજ વધુ પ્રમાણની અંદર સંગ્રહી શકાય છે, જેના કારણે આપ પણ જાણો છો કે તલના પાકને ભેજની ઘણી બધી આવશ્યકતા રહેતી હોય છે. અને ત્રીજું તત્વ જે છે જે આપણને મળે છે સિંગલ સુપર ફોસ્ફેટની અંદર, એની વાત કરીએ તો એ છે સલ્ફર. અને સલ્ફર છે એ સિંગલ સુપર ફોસ્ફેટની અંદર બાર ટકા જેટલા સ્વરૂપની અંદર રહેલું હોય છે. અને તેલીબિયા કોઈ પણ પાકની અંદર સલ્ફરનું મહત્વ શું છે ખેડૂત ભાઈઓ? તો તેલીબિયા પાક, એમાં પણ ખાસ કરીને તલની અંદર તેલની ટકાવારી વધારવાનું જે કોઈ પણ કામ કરે તો એ તત્વ છે સલ્ફર. એટલે સલ્ફર ઓટોમેટિક છે એ સિંગલ સુપર ફોસ્ફેટની અંદર આવી જતું હોવાથી આપણે અલગથી છે એ સલ્ફર નાખવાની જરૂરિયાત આપણે રહેતી હોતી નથી. અને સાથે સાથે સલ્ફરનો બીજો ફાયદો એ છે કે આજે ઘણીવાર આપણે જોઈએ કે તલ આપણે ચાલીસ પિસ્તાલીસ દિવસના થાય અને તલના થળિયાના ઉપરના ભાગેથી કાળા પડી અને સુકાઈ જવાનો પ્રશ્ન આપણને જોવા મળતો હોય છે. સલ્ફર છે એ ફૂગનાશક તરીકે પણ કામ કરે છે, સલ્ફર છે એ પોષક તત્વ તરીકે પણ કામ કરે છે, સાથે સાથે સલ્ફર છે એ પણ ભેજ સંગ્રહ શક્તિ વધારે છે. એટલે સલ્ફરના પણ ઘણા બધા ફાયદા છે અને અલગથી આપણે સલ્ફર ના નાખવું પડે એટલા માટે આપણે સિંગલ સુપર ફોસ્ફેટનો વપરાશ કરીએ તો પાછળથી અલગથી આપણે સલ્ફર પણ નાખવાનું રહેતું હોતું નથી. આગળ વાત કરીએ તો ચોથું તત્વ જે મળે છે એ છે ઝીંક, અને ઝીંકનું સિંગલ સુપર ફોસ્ફેટની અંદર છે એ એક ટકા જેટલું પ્રમાણ રહેલું છે અને ઝીંક પણ આપણે સિંગલ સુપર ફોસ્ફેટ નાખીએ તો અલગથી આપણે નાખવાનું રહેતું હોતું નથી. અને ઝીંકના પણ તેલની ઝીંકના જો ખેડૂત ભાઈઓ આપણે ફાયદાની વાત કરવામાં આવે તો ઝીંકથી આપણે સૌ જાણીએ જ છીએ એ રીતે આપણો તલનો પાક છે ઉગતાની વેત જે પીળો પડતો નથી, તલની અંદર છે એ ખોરાક બનવાની શક્તિની અંદર વધારો કરે છે, તલની રોગ પ્રતિકારક શક્તિની અંદર વધારો કરે છે અને સાથે સાથે તલના દાણાની અંદર વજન પૂરવાનું કામ છે એ આ ઝીંક કરે છે. એટલા માટે સિંગલ સુપર ફોસ્ફેટનો જો આપણે વપરાશ કરી નાખીએ તો આપણને ચારેય પોષક તત્વો એટલે કે ફોસ્ફરસ, કેલ્શિયમ, ઝીંક અને સલ્ફર આ ચારેય પોષક તત્વો મળી જતો હોવાથી આપણે અલગથી કોઈપણ પ્રકારના પોષક તત્વો નાખવાની જરૂરિયાત રહેતી નથી. હવે આગળ જો આપણે વાત કરીએ તો આગળ બીજું જે ખાતર આપણે વાત કરી હતી તો કે બીજું છે એમોનિયમ સલ્ફેટ. જેમ આપણે આગળ વાત કરી એવી રીતે પચાસ કિલો યુરિયાની પચાસ કિલો નાઇટ્રોજનની પણ જરૂર પડે છે પાકને, તો એમોનિયમ સલ્ફેટની અંદર નાઇટ્રોજનનો ભાગ અને સલ્ફરનો આ બંને પોષક તત્વોનો ભાગ હોવા, ખાસ કરીને જો આપણે એમોનિયમ સલ્ફેટની અંદર વાત કરીએ તો નાઇટ્રોજનનો જે ભાગ આવે છે એ નાઇટ્રોજનનો ભાગ છે એ એમાઇન સ્વરૂપે આવતો હોવાથી એ છે એ પાણી સાથે વહી જતો નથી. જો ઘણીવાર આપણે યુરિયા ખાતર વધારે પ્રચલિત છે નાઇટ્રોજન માટે આપવા માટે, પણ એમોનિકલ સ્વરૂપે આવતું હોવાથી ખેડૂત ભાઈઓ પાણી સાથે દ્રાવ્ય હોય છે કે પાણી સાથે લીચિંગ કરી જતું હોય છે, જેના કારણે પૂરતું નાઇટ્રોજન છે એ આપણા તલના પાકને મળતું હોતું નથી. એટલા માટે પાયાની અંદર જો આપ એમોનિયમ સલ્ફેટ વાપરવાનો આગ્રહ રાખશો તો નાઇટ્રોજન તત્વ છે એ પૂરેપૂરું છે એ આપણા તલના પાકને મળી જશે. અને ત્રીજું હવે જે આપણે ખાતરની વાત કરીએ તો કે એમઓપી એટલે કે મ્યુરેટ ઓફ પોટાશ. તો મ્યુરેટ ઓફ પોટાશની અંદર પોટાશનો ભાગ આવતો હોવાથી આપણે પોટાશનું જે પૂરતી સ્વરૂપ છે એટલે કે પચીસ કિલો જે પોટાશ આપણે પ્રતિ હેક્ટરે આપવાનો છે તો એ આપણે દસ કિલો એમઓપીના સ્વરૂપે આપણે આપણા ખેતરની અંદર આપવાનું છે. એટલે ખેડૂત ભાઈઓ આ બધા ખાતરોના ઉપયોગ છે કે જેના કારણે આપ આપના તલના પાકની અંદર ખાતરોના ખર્ચા બચાવી શકશો અને સારું એવું ઉત્પાદન લઈ શકશો. એટલે આ વાત થઈ પાયાના ખાતર તરીકે તલની અંદર ક્યાં ક્યાં આપવા જોઈએ અને શા માટે આપવા જોઈએ એની વિસ્તૃત માહિતી આપણે આપીને. ત્યારબાદ ખેડૂત ભાઈઓ આપણો જે બીજો વિષય હતો કે ભાઈ તલની અંદર પિયત વ્યવસ્થાપન અથવા તો તલની અંદર પાણી ક્યારે ક્યારે આપણે અથવા કયા કયા દિવસોએ આપવું જોઈએ. તો ખાસ કરીને આપણે સૌ જાણીએ છીએ એ રીતે તલનું વાવેતર કર્યા બાદ તરત જ આપણે એક પિયત આપી દેવાનું રહેતું હોય છે. ત્યારબાદ બીજું પિયત છે એ આપણે છ થી સાત દિવસે આપવાનું રહેતું હોય છે, કે જેને આપણે આપણી કાઠિયાવાડી ભાષાની અંદર છાંટ ઉતારી પણ કહેતા હોય છે. એટલે કે છાંટનું પિયત છે એ છ થી સાત દિવસે બીજું પિયત આપણે આપી દેવાનું રહેતું હોય છે. ત્યારબાદ છે આ બે પિયત આપ્યા બાદ આપણે ત્રીજું પિયત છે એ ખાસ મહત્ત્વનું હોય છે. અને એ ત્રીજું પિયત છે કે જ્યારે આપણો તલનો છોડ પાંચથી છ પાનની અવસ્થાનો થઈ જાય, એટલે કે વીસથી પચીસ દિવસનો ગાળો થયો હોય કે આપણો તલનો છોડ પાણીની અંદર આપણે પિયત આપી અને ડૂબે નહીં આ અવસ્થાનો થાય ત્યારે આપણે છે એ ત્રીજું પિયત આપણે આપવાનું રહેતું હોય છે. ત્યારબાદનું ચોથું પિયત છે એ ખેડૂત ભાઈઓ આપણે ફૂલ અવસ્થાએ, એટલે કે આપણો તલનો છોડ છે એ પાંત્રીસથી ચાલીસ દિવસની અવસ્થાનો થયો હોય ત્યારબાદ આપણે ચોથું પિયત આપવાનું રહેતું હોય છે. ત્યારબાદ પાંચમું પિયત છે એ આપણા બેઢા બેસવાની અવસ્થા થાય, એટલે કે બેઢા બેસવાની અવસ્થા એટલે કે પચાસ દિવસથી લઈ અને પંચાવન દિવસના ગાળે આપણે છે એ આપણું પાંચમું પિયત આપવાનું રહેતું હોય છે. અને આપણું છઠ્ઠું પિયત છે એ કે બે બેઢાની અંદર દાણા બેસવાની અવસ્થા થઈ, બેઢાનો વિકાસ થવાનો ચાલુ થાય, એટલે કે આપણું છેલ્લું પિયત છે એ પાસઠથી સિત્તેર દિવસના ગાળે આપણે આપવાનું રહેતું હોય છે. આ થયું આપણું તલની અંદર પિયત વ્યવસ્થાપન. આ સાથે ખેડૂત ભાઈઓ આશા રાખું છું કે આપને આ માહિતી ગમી હશે, સારી લાગી હશે. અને જો આપને આ માહિતી સારી લાગી હોય તો નીચે એક લાઇકનું બટન છે તેના ઉપર લાઇક કરી દેવા વિનંતી, કે જેના કારણે અમને અમારા આવનારા વિડીયો બનાવવાની અંદર ઉત્સાહ રહેશે અને અમે ફરીથી આપ સમક્ષ એક નવો વિડીયો નવી માહિતી સાથે રજૂ કરશું. આ સાથે સાથે નીચે સ્ક્રીન ઉપર મારો એક વોટ્સઅપ નંબર પણ આપેલો છે. આ નંબર ઉપર આપને કંઈ પણ પ્રશ્ન હોય તો આપ આ નંબર ઉપર આપ આપના પ્રશ્ન મોકલી શકો છો. આપને કોઈ પણ પાકની અંદર સમસ્યા હોય તો આપ એ પાકના ફોટોગ્રાફ પણ આપ આ વોટ્સઅપ નંબર ઉપર મોકલી શકો છો. ફરી એકવાર મળીશું એક નવી માહિતી સાથે નવી ફરી એકવાર મળીશું એક નવી માહિતી સાથે નવા વિડીયો સાથે. ત્યાં સુધી ચાલો આજે રજા લઈએ. સૌને જય શ્રી કૃષ્ણ.